નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar યુવા ગ્રુપ દ્વારા પાકિસ્તાનનું પૂતળું બાળી કેન્ડલ માર્ચ યોજી પહેલગામ મૃતકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી. ઉગમણા દરવાજાથી રેલી સ્વરૂપે યુવાનો પાકિસ્તાનના પૂતળાને સમગ્ર ગામમાં ફેરવી આથમણા દરવાજા પાસે પૂતળાને સળગાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો. હાલમાં ઉનાળો ચાલી રહ્યો છે, તેના કારણે સમગ્ર ભારતભરમાંથી યાત્રાળુઓ મોટી સંખ્યામાં કાશ્મીર સહિત ઉત્તર ભારતના પર્યટન સ્થળે ફરવા જઈ રહ્યા છે. ત્યારે ગુજરાત રાજ્યના સુરત, ભાવનગર શહેરના પર્યટકો કાશ્મીર ફરવા ગયા હતા. ત્યારે કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં તેઓ ફરી રહ્યા હતા, ત્યારે આતંકીઓએ તેમની પાસે જે કંઈ જ્ઞાતિના છો તેમ પૂછી તેમને ગોળી મારી દીધી હતી. આ બનાવનો પડઘો સમગ્ર દેશમાં પડ્યો છે. સમગ્ર દેશમાં રોષની લાગણી ફેલાઈ છે. ત્યારે lakhtar ગામના યુવાનોને ખાસ કરી નિવૃત્ત ફૌજી જવાનોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. ત્યારે lakhtar ગામના યુવાનોએ મૃતકોના આત્માને શાંતિ મળે તે માટેથી ઉગમણા દરવાજાથી સમગ્ર ગામમાં થઈને આથમણા દરવાજા સુધી કેન્ડલ માર્ચના આયોજન કરવા સાથે પાકિસ્તાનનું પૂતળું બનાવી તેને પણ સમગ્ર ગામમાં ફેરવી આથમણા દરવાજા પાસે પૂતળાને સળગાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે આતંકીઓને ખતમ કરવા અને આતંકીઓને આશ્રય આપતા પાકિસ્તાન સામે કડક કાર્યવાહી કરવા માટે થઈ અને માંગ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં lakhtar ગામના મુસ્લિમ સમાજ અને દાઉદી વહોરા સમાજના યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. lakhtar પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો. ત્યારે ઉગમણા દરવાજા પાસે જે પૂતળા દહન કરવામાં આવ્યું ત્યારે યુવાનો દ્વારા મોટી સંખ્યાની અંદર પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા અને પાકિસ્તાનને સામે સખ્ત નસીહત કરવા માટે થઈ માંગ કરવામાં આવી હતી. ત્યારે બુઝુર્ગો દ્વારા પણ આ કાર્યક્રમની અંદર રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જે નિર્દોષ પ્રવાસીઓની નિર્મમ હત્યા કરવામાં આવી છે, એમાં આપણે આજે એક મૌન રેલીનું આયોજન કરેલ છે, જે ઉગમણા દરવાજેથી નીકળી ખોડિયારમાંની દેરી થઈ, પાતળિયા હનુમાન થઈ, હવેલી ચોક અને ગાંધી ચોક પસાર કરી સરજે હાઈસ્કૂલ પાસેથી આથમણા દરવાજા પાસે વિરમશે. આ એક મૌન રેલી છે અને આપણા જે નાગરિકો કે જે હિન્દુઓ હતા એ લોકોને વીણી વીણી અને નિર્મમ રીતે આતંકવાદીઓએ જે માર્યા છે એના વિરોધમાં અહિંસક મૌન રેલી આપણે પ્રયોજી રહ્યા છીએ. તો સર્વે મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે મૌન સરઘસ આપણે કાઢીશું અને મનથી જે આત્માઓએ જીવ ગુમાવ્યા છે એમને શ્રદ્ધાંજલિ અર્પીશું. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી.
અને આપણા દેશના વડાપ્રધાન અને આપણા દેશના સૈનિકોને એ વસ્તુનો ખ્યાલ આવે કે આપણે બધા લોકો એમની હારે છીએ, એ કોઈ એકલા છે નહીં. આપણે બધા એમના દુઃખમાં, આપણા દેશના દુઃખમાં સરખી રીતે સહભાગી છીએ. એની શ્રદ્ધાંજલિ રૂપે આપણે આ મૌન રેલીનું આયોજન કરી છે. અને પાકિસ્તાનના પૂતળા દહન દ્વારા આપણે પાકિસ્તાનની ચેતવણી આપીએ છીએ કે હવે તમારી આ હરકતો ચાલશે નહીં. આ અમારો ભારત દેશ છે, આ અમારા દેશના બધા લોકો છે અને અમે બધા લોકો અમારા દેશના જવાનો હારે એક તાતણે જોડાયેલા છીએ. માટે ક્યાંય પણ જરાય રેલી મૌન રૂપે રહે અને ત્યાં જઈને આપણે ભારત જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ સૂત્રોચ્ચાર થાય અને સૂત્રોચ્ચાર એક સરસ રીતે થાય અને આપણા દેશની એકતા આપણા લખતરથી આપણે આપણા દેશને એ સંદેશો આપીએ કે આપણે લખતર આપણા દેશ જોડે છીએ. બસ એ જ વિનંતી, જરાય એકદમ મૌન રેલી નીકળે અને રેલી નીકળ્યા પછી આપણે અહીંયા કાર્યક્રમ કરશું. ભારત માતા કી જય! ભારત માતા કી જય!